જૂના કોબલા ગામે ભરવાડના કોડિયા ઘરમાંથી મહાકાય અજગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. વન વિભાગે મહાકાય અજગરનું રેસ્ક્યુ કરતા પશુપાલન કરતા ભરવાડોએ રાહત અનુભવી હતી. આમોદ તાલુકાના જૂના કોબલા ગામે એક ભરવાડના કોડિયા ઘરમાં અજગર હોવાનું ગામના સરપંચને જાણ થતાં સરપંચે આમોદ વન વિભાગને જાણ કરી હતી, જેથી આમોદ વન વિભાગના રેન્જ ફોરેસ્ટ ઓફિસર રમેશ ચૌહાણની સૂચના અને માર્ગદર્શન હેઠળ forester Jasubhai Parmar, beat guard Anil Padhiyar, Vipin Parmar, nature protection charitable ટ્રસ્ટના જીવદયા કાર્યકર અનિલ ચાવડાને સાથે રાખી જૂના કોબલા ગામના મેહુલ ભરવાડના કોડિયા ઘરમાંથી છુપાયેલા અજગરને શોધી કાઢી ભારે જહેમત બાદ આશરે નવ ફૂટ લાંબા અજગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. મહાકાય અજગરને આમોદ વન વિભાગની કચેરીએ લાવી તેને નૈસર્ગિક વાતાવરણમાં મુક્ત કરવામાં આવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે જૂના કોબલા ગામે ભરવાડ સમાજના વિસ્તારમાં મહાકાય અજગર આવી પહોંચતા આસપાસના પશુપાલકોમાં ફફડાટ જોવા મળ્યો હતો, પરંતુ વન વિભાગની ટીમે મહાકાય અજગરનું રેસ્ક્યુ કરતા પશુપાલકોએ રાહતનો શ્વાસ અનુભવ્યો હતો. યાસીન દીવાનો રિપોર્ટ, NEWS TODAY, આમોદ.
આજરોજ કોબલા ગામમાં ગામની પાછળ આ પૂરગ્રસ્ત એરિયામાં, રેલવાળા એરિયામાં મગ- અજગર મોટો નીકળેલો, એની જાણ આમોદ ફોરેસ્ટમાં કરતા રેસ્ક્યુ કરીને આજે દસથી પંદર કિલોનો અજગર ઝાલી લીધેલ છે અને એ સેવા આલવા આપવા બદલ ધન્યવાદ.
આજ રોજ જૂના કોબલા ગામે મેહુલભાઈ ભરવાડના ઘરમાં અજગર દેખા પડતા ગામના સરપંચશ્રીએ અમારી વન વિભાગ કચેરીને જાણ કરતા અમો સ્ટાફ સાથે સ્થળ ઉપર સ્થળ જઈ અને અમારી સાથે અ, જીવદયાના કાર્યકર એવા શ્રી અનિલભાઈ ચાવડા તથા અમારા સ્ટાફમાં અનિલભાઈ પઢિયાર અને બિપિન પરમાર સાથે જઈ અજગરને રેસ્ક્યુ કરવાની કામગીરી કરવામાં આવી છે. હવે ત્યારબાદ તેને અ, ડોક્ટરી સારવાર અપાવી કુદરતી વાતાવરણમાં મુક્ત કરવામાં આવશે.